મહીસાગર: જીલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ સવારથી જ જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારમાં હળવો ધીમી ધારે વરસાદ પડ્યો હતો. તો બીજી તરફ અસહ્ય ઉકળાટ અને ગરમીના બફારાથી લોકોને રાહત મળવા પામી છે. જોકે જિલ્લામાં હજી વરસાદની ઘટ છે, તો સિઝનમાં અત્યાર સુધીમાં લુણાવાડા તાલુકામાં સૌથી ઓછો વરસાદ વરસ્યો છે. તો હજી મોટાભાગના ખેડૂતોએ વાવણી પણ કરી નથી, તેવામાં સારા ધોધમાર વરસાદની રાહ જોવાઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.